હેલો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધાને. તો આયુષભાઈ રેડી થાય છે રહ્યા સ્કૂલ માટે અને આઠ વાગવા આવી ગયા છે. આજે પાણ પણ કરવાનું છે, તો આયુષભાઈને જલ્દીથી મૂકી આવીએ આપણે સ્કૂલને, પછી આપણે પાણ કરવાનું છે. બને રહેજો આજના વિડીયોમાં. પાણ આપણે પલાળી નાખ્યું છે અને પૌવા બને છે, તો નાસ્તો કરીને પછી જો પાણ લાંબો કરી કેટલેક પહોંચ્યા. નાસ્તો બને છે ને બેસી ગયા છે. નાસ્તો થઈ જાય તો પછી નાસ્તો કરીને પાણ બાંધી નાખી. કાલે બહુ રોમાંચક મેચ થઈ ગઈ. પપ્પુભાઈ ને જય માતાજી ઇલેવન કાલ ફાઇનલમાં આવી ગઈ. સેમીફાઇનલ હતી એમની. કાલ આમ તો બે મેચ હતી, ક્વાર્ટર ફાઇનલ રમ્યા અને જીત્યા અને સેમીફાઇનલ પણ જીત્યા. પણ સેમીફાઇનલમાં તો બહુ એકદમ રોમાંચક મેચ થઈ ગઈ, બહુ રસાકસી, એમ સીમા રસાકસીની સીમા પાર કરી ગઈ. કેમ કે છેલ્લી ઓવરમાં ઓગણીસ રન ખપતા હતા અને છેલ્લા બોલે છ રન ખપતા હતા, તો સિક્સ મારીને જીતાડી, સિક્સ મારીને જીત્યા, એટલે બહુ રોમાંચક મેચ થઈ ગઈ. અને આજે ફાઇનલ છે એની, તો ફાઇનલ આપણે જોવા જશું.
ભાઈને ઇનામ લાગ્યા હતા.
ને પપ્પુભાઈ કાલ બત્રીસો રૂપિયાના તો ઇનામ જીતી ગયા. એટલે ચાલો ત્યારે ગરમા ગરમ પૌવા ખાઈ લઈ.
ઘરમાં કઈ દીધા, ઘરમાં કઈ દીધા,
હે,
ગરમા નહીં, ગરમા ગરમ કહી દીધું.
ગરમા નહીં, ગરમા ગરમ.
ગરમા ગરમ, ગરમા ગરમ, ગરમા ગરમ, ગરમા ગરમ પૌવા.
શું ખાવો તારે ગરમા ગરમ? તારે શ્રેયસ શું ખાવાનું? શ્રેયસ
હાલો,
શું રમશો મોબાઈલમાં? હે, શું રમશો?
વિડિયો કરું છું.
વિડીયો? હમણાં કાંક રમતો હતો, ફ્રી ફાયર કે પબજી? શું રમતો હતો?
પબજી.
પબજી? ફ્રી ફાયર નહીં રમવી?
હા, ખમા, હું મેં મારો ફોન લઈ આવું.
સરપ્રાઈઝ.
શું લઈ આવ્યા છે આંગણવાડીથી?
મુઠિયા.
હે, ખાઈ ગયો બધા?
હવે આટલા દી આવ્યો.
હે, ઓ શ્રેયસભાઈ લઈ આવ્યા?
ના, અહીં નતો આવ્યો.
તો
હોય નહીં, અત્યારે ઉઠ્યો.
તો હોઈ ગયો નહીં, અત્યારે જ ઉઠ્યો નહીં.
હવે લ્યો.
એક ચાખું હો ખાલી.
ઉપર લ્યો.
તો વણાટકામ ચાલુ છે અહીંયા. છોકરા આંગણવાડીથી આવી ગયા છે. ચાલો તો આજે the final જોવા માટે જઈ છીએ રહ્યા પપ્પુભાઈની અને જય માતાજી ટીમની આજે ફાઇનલ છે ધાણેટી સામે. તો અમે તૈયાર થઈ ગયા છીએ જોવા જવા માટે. ગોપાલભાઈની પણ આવી ગયા છે ભચાઉથી મેચ જોવા માટે અને પપ્પુભાઈને શેરઅપ કરવા માટે. જમીને પરવારી રહ્યા છે ને એ બધા નીકળી ગયા છે અને અમે હું ને આયુષ પાછળ થઈને હવે જઈ છીએ રહ્યા. તો બને રહેજો વિડીયોમાં આજે the final જોવા માટે અને બહુ રોમાંચકારક ફાઇનલ જોવા માટે. કાલની સેમિફાઇનલ બહુ અતિ રોમાંચ અતિ રોમાંચવાળી હતી. છેલ્લી ઓવરમાં ઓગણીસ રન ખપતા હતા અને છેલ્લા બે દાડામાં દસ રન ખપતા હતા. તો એક ચોકો અને છેલ્લા બોલે છ ખપતા હતા એકમાં, તો છક્કો મારીને જીત્યા છે જય માતાજીની ટીમ. ફાઇનલમાં ધમાકેદાર એન્ટ્રી મારી છે. તો જોઈએ આજે હવે ફાઇનલમાં કેવું પરફોર્મન્સ આપે છે. તો બને રહેજો વિડીયોમાં.
It's time for the biggest final of the day.
તો આવી ગયા છે આપણે રામેશ્વર ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર અને મેચ શરૂ થવા જઈ રહી છે.
It's a big two team is here in the ground. There is Adhoi
उनमें अपनी हाजिरी देने के लिए आए हैं। धन्यवाद।
બિલકુલ આભાર. વચ્ચે વચ્ચે જે જે મહેમાનો, જે જે મિત્રો અહીંયા દાન આપી રહ્યા છે એમનો વચ્ચે વચ્ચે ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે. तो मैं सभी को निवेदन करूंगा यहाँ से सावधान की स्थिति में खड़े हो जाएंगे। बस राष्ट्रगीत के साथ हम आज का फाइनल शुरू करेंगे, ત્યારબાદ ટુર્નામેન્ટ શરૂ કરશું. એટલે ટોસ होता हुआ and the new
तो जीता जय माता दी ने पहले बल्लेबाजी करेगी जय माता दी आगे और अब राष्ट्रगीत। धन्यवाद।
एक साथ सावधान हो गए, સાવધાન. તો ફૂલની પાંખડી જે પણ યથાશક્તિ આપવાની ઈચ્છા હોય, સો, બસો, પાંચસો, હજાર, પાંચ હજાર જેવી યથાશક્તિ હોય આપતા રહેજો, કારણ કે આજનો છેલ્લો દિવસ છે. ફાઇનલ પછી આપણે ઇનામ વિતરણ સમારોહ શરૂ કરશું. इस बीच the news from the center that the Adhoi has won the toss and decided to bat first.
के लिए लक्ष्मण भाई गुना भाई मड़का वो भी ग्राउंड पे आ चुके हैं, जो इक्कीस हजार का नगद पुरस्कार दिया था दान गौ सेवा के लिए, और उनके बर्थडे पे भी एक इक्कीस सौ का दान दिया था जी, धन्यवाद। और सभी राह देख रहे हैं मैच की।
તો ગ્રાઉન્ડ એકદમ ભરચક ભરાઈ ગયો છે અને માહોલ એકદમ જોયા જેવો છે, ઉત્સાહજનક. તો જય માતાજી ટીમ ટોસ જીતીને પહેલી બેટિંગ લીધી છે.
ખૂબ ખૂબ આભાર. જલ
તો હવે મેચ શરૂ થવા જઈ રહી છે એકદમ જોરો શોરોથી.
મિત્રો મામાઅર્થ ગરીબ ખલીફા તરફથી જે પણ મેચ સિલેક્ટ થશે તેને પાંચ રૂપિયાનો રોકડ પુરસ્કાર ખેલાડીને આપવામાં આવશે.
આપણે પણ આપણી જગ્યા લઈ લઈએ.
और अशोक डी नई गेंद के साथ पहली मरतबा गेंदबाजी करने के लिए तैयार। सामने है केपी हिटमैन और रवि रक्षी।
તો મેચ શરૂ થવા જઈ રહી છે. પહેલો બોલ પહેલા બોલ પડવાની તૈયારી છે.
Ashok D ready for the first ball of the final against the right hand batsman. और पहले ही गेंद पर बल्लेबाज ने सम्मानजनक रूप से खेला गेंदबाजी में। अशोक डी हमेशा अपनी गेंद के साथ शुरुआत करते हैं। और एक मुश्किल चार रन इस चौके के साथ अपना खाता खोलते हुए केपी।
તો પહેલો ચોકો લગાડી દીધો છે અહીંયા કેપીએ જય માતાજી તરફથી. ઢોલ નગાડા જોરો શોરોથી વાગે છે રહ્યા.
और चौके छक्के पर आपको शहनाई और ढोल की गूंज सुनाई देगी। अगली गेंद के लिए तैयार है। एक बार फिर से डाउन the ground खेला है दो फील्डरों के बीच और हल्की सी मिस्टेक का पूरा लुत्फ उठाते फिर एक चौका।
તો લગાતાર બીજો ચોકો મારી દીધો છે.
और
મેચ બહુ રોમાંચક થવા જઈ રહી છે, બન્યા રહેજો વિડીયોમાં.
आज का मैच का आनंद लेने के लिए आए हैं सिकंदर भाई सुपारी, उन्होंने नहीं अपनी जगह से हिले नहीं, नहीं चालू तो कुछ हुआ नहीं है।
છત્રીસ રન થઈ ગયા છે બિના વિકેટે, ત્રણ ઓવર થઈ છે.
चलो मैच चालू रखे और अपनी जगह पे रहे।
તો સારી એવી બેટિંગ થાય છે જય માતાજી તરફથી.
कृपया साथ सहयोग दीजिए, ये फाइनल मुकाबला है गायों के लाभार्थ में, ये किसी एक का प्रोग्राम नहीं है। पूरे
થવા દેજો.
इस मैदान की ओर बढ़ते हुए
विशाल भाई पटेल सामने गैरी पी एस आई, एक अच्छे क्रिकेटर है वो भी, जुनूनी प्लेयर और काफी जज्बा उसके अंदर भरा हुआ एक अच्छे खिलाड़ी की निशानी है वो भी एक।
હા, હવે થઈ ગયો. પ્રેક્ષકો અહીંયા ક્રિકેટ મેચનો આનંદ લેતા હુઆ. અહીંયા the final ચાલુ છે.
आज मौका है हीरो बनने का।
એ તમે કહી દો.
दो विकेट गिर चुकी है बयालीस रन पर ही। पप्पू आए हैं, क्राउड काफी खुश पप्पू की एंट्री होते ही, क्योंकि जानते हैं एक अच्छा बल्लेबाज है तो हर गेंद पर छक्का जड़ना जानता है।
તો પપ્પુભાઈ ની એન્ટ્રી થાય છે રે.
बहुत ही बढ़िया क्रिकेटर पप्पू। और कच्चा है इक्यावन रन, चार विकेटों के नुकसान पर, सात ओवर जारी।
તો ચાર વિકેટ પડી ગઈ છે ને પપ્પુભાઈ હવે આવી ગયા છે આપણે ક્રીઝ ઉપર.
उत्साह में अब क्राउड होना ही चाहिए, मैच है तो आनंद उठाना होना।
काफी अच्छा ताल्लुक उनका क्रिकेट से। काफी बढ़िया फील्डिंग बाबू रबारी के द्वारा ग्राउंड फील्ड करते हुए गेंद को सीमा रेखा से अंदर रोक लिया।
बॉलर तैयार, सामने पप्पू।
રામેશ્વર ગ્રાઉન્ડ.
पप्पू ने आगे आगे उठाना चाहते थे लेकिन मना किया, रन की कोई गुंजाइश नहीं, स्कोर वही के वही। अब ग्राउंड पे जा रहे हैं कल के हीरो, उनका हार्दिक स्वागत करें प्लीज, थोड़ी सी तालियां होनी चाहिए इस खिलाड़ी के लिए।
પપ્પુભાઈ પહોંચી ગયા છે પેવેલિયનમાં અને છ વિકેટ પડી ગઈ છે જય માતાજીની. દબાવમાં રમે છે રે અત્યારે.
बजाओ बजाओ
તો એકસો પાંચ રનનું લક્ષ્ય આપી દીધું છે અહીંયા જય માતાજી ટીમે ધાણેટી ઇલેવનને. તો સ્કોર થોડોક ઓછો બન્યો છે, પણ જોઈએ હવે કેવી રસાકસી રહે છે મેચની.
बताऊंगा जरूर। हिरन चले एक बार और हल्के हाथ से खेला जाता था, फील्डर वहां पर नौफा मौजूद।
आज का
और एक खराब गेंद, उनका भरपूर फायदा उठाते हुए
ओहो छह रन।
चार चार विकेट चटकाई थी एक ही ओवर में, वो भूलिए मत, चार विकेट चटकाई थी। और एक रिवर्स
का क्या होता है आगे आगे देखिए होता है क्या। हिरेन एक बार फिर से छोटे कदमों की रनिंग और यहाँ पर क्लीन बॉल कर दिया है।
ઓહો, super ball, bowling bowling Hiren, well ball.
गेंदबाजी का नजारा यहाँ से। एक बार फिर से हिरेन छोटे कदमों की रनिंग दिलीप माता के लिए एक बार फिर से इस बार और यहाँ पर छह रनों के लिए जड़ दिया है। तो उसी के बीच।
જય માતાજી ઇલેવન અહીંયા હારી ગઈ છે, ધાણેટી ઇલેવન ચેમ્પિયન બની છે. ગ્રામજનોને બહુ નિરાશા થઈ છે, પણ ક્રિકેટ તો આખર ક્રિકેટ છે, એમાં બેસ્ટ ટીમ જ વિન થાય છે, તો કઈ વાંધો નહીં. ધાણેટી ટીમ બેસ્ટ હતી આજના દિવસમાં અને મેચ જીતી ગઈ છે. એક કે બે બે વિકેટ જ પડી હતી ને આઠ વિકેટે વિન થઈ ગઈ છે.
સરપંચને વિનંતી કરીશ, please welcome and give the runners up trophy goes to જય માતાજી આધોઈ. આવી જાઓ.
करोड़ सिजारिया खुद गब्बर, जय माता जी के कप्तान।
હા, દીપકભાઈ, બધી ટીમને બોલાવી લ્યો.
ના એ પેલા એક ને દઈ દે પછી.
વગાડો, વગાડો, વગાડો. તાળીઓ પણ ચાલુ રાખશું આપણે. Check twenty-one thousand, the prize of the winning captain, and it's taken to the Ranchod Army. અને hands together, please welcome everybody, cheer for the best team of the S P L, Sonal Shakti Dhaneti. और तालियों के साथ इस टीम का स्वागत करते हुए सभी आधोई और आसपास के सभी गांव के दर्शक। हाँ हाँ, બેવને બેવને.